टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઠંડીની વચ્ચે ખેડૂતો માટે એક માઠા સમાચાર છે, કારણ કે આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે. સોળથી ચોવીસ ડિસેમ્બર સુધી માવઠાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી છાંટાની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. પચીસ અને છવ્વીસ ડિસેમ્બરે કાતિલ ઠંડી પડવાની આગાહી છે. અઠ્યાવીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત પણ શરૂઆતમાં પણ માવઠાના એંધાણ છે. ત્રણ અને ચાર જાન્યુઆરીએ હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. ઉત્તરાયણ બાદ ભારે પવન સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે.
ભાગોમાં પણ હવામાનમાં મોટો પલટો આવે એટલે પવનના તોફાનો કરા પડવા, ભારે ઠંડી પડવી, હિમ પડવું, તેની અસર ગુજરાતના ભાગોમાં પણ થઈ શકે અને ગુજરાતના ભાગોમાં પણ જાન્યુઆરી અંત સુધીમાં ક્યાંક માવઠું થવાની શક્યતા રહી શકે. ત્યાર પછી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ લગભગ તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસની આસપાસ આવવાની શક્યતા રહેશે, જેની અસરના લીધે ગુજરાતના ભાગોમાં હાર્ડ સિઝનની ઠંડી પડવાની શક્યતા રહેશે અને ગાત્રો સિઝનની ઠંડીની અસર છેક જાન્યુઆરી માસ સુધીમાં રહી શકે. વીસમી ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી વચ્ચે હવામાનમાં વાદળવાયું આવી શકે, ક્યાંક છાંટા પડી શકવાની શક્યતા રહેશે. પરંતુ વધુ પડતું જોવા જઈએ તો મકર સંક્રાંતિ તેરમી જાન્યુઆરી પછી હવામાનમાં મોટા પલટા આવે. પવનના તોફાનો કરાના કારણે તેની અસર ગુજરાતમાં પણ થવાની શક્યતા છે અને ગુજરાતમાં પણ હિમયુક્ત પવનો ફૂંકાશે. ફેબ્રુઆરીમાં પણ રહી શકે, એટલે ફેબ્રુઆરીમાં હિમયુક્ત પવનોની અને હિમ પડવાની ધાસ્તી કૃષિ પાકો પર વધારે ગણી શકાય.